રે- કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજની કામગીરી ચાલુ છે, જેમાં નેવું ટકા પ્રોગ્રેસ થયેલ છે. આ કામગીરી સાઠ દિવસની અંદર પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે, જેમાં નગરપાલિકા, રેલવે વિભાગ તથા પીજીવીસીએલ વિભાગને સાથે સંકલનમાં રહી આ કામગીરી સાઠ દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. ચોમાસા વખતે, આ વખતે ચોમાસું થોડું વહેલું આવી ગયું એટલે એને લીધે કામગીરી થોડી ડિલે થઈ, જેના કારણે પાણી ભરાવાના ઇસ્યુ થયેલા, જેમાં પીજીવીસીએલ દ્વારા આપને કનેક્શન ન મળ્યું એટલે એને કારણે આપણે મોટરો ચાલુ નથી કરી શક્યા અને મોટરો જો ચાલુ થઈ જાત તો કામગીરી તાત્કાલિક પૂર્ણ થઈ જાત.
જાજા સમયથી જે અંડરબ્રિજનું કામ ચાલુ છે એના માટેનું આમ તો વારંવાર એજન્સીને અને એના એન્જિનિયરોને બધાને આપણે લેખિતમાં બધી રજૂઆત કરી, એ કોઈ એને કાળજી, અંડરબ્રિજ શું છે એ જ એને નથી ખબર. પહેલાં તો એ કેવો મુદ્દો છે ને એ એને કંઈ ખબર નથી. ધારાસભ્યની હાજરીમાં, પત્રકારોની હાજરીમાં એના બધાય મુખ્ય જે અધિકારીઓ છે એની બેઠક કરી. એણીએ સાઠ દિવસમાં કામ પૂરું કરવાની બાંહેધરી આપેલી છે અને ગામ હિતમાં અને ટૂંકમાં આમાં પબ્લિક પૂરેપૂરી સાચી જ છે. પબ્લિક હવે ત્રાહી મામ પોકારી, અમે ખુદ ત્રાહી મામ આનાથી પુકારી મૂક્યા છે. હવે તો પછી આનું કંઈ નો નિવારણ આવે તો ગામ હિતમાં શું છે કે કાયદાને સાઈડમાં મૂકીને હવે તો આમાં ધોકાવારી કરવાની વાત છે.